વાત કરીએ Surat ના જહાંગીરપુરાથી ડભોલી વચ્ચેનો બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. તાપી નદીનો આ બ્રિજ આજથી 78 દિવસ માટે બંધ રહેશે. બ્રિજના સમારકામની કામગીરીના કારણે આ બ્રિજ બંધ કરવામાં આવ્યો. દરરોજ હજારો વાહનો આ બ્રિજ પરથી પસાર થતા હોય છે. હવે લોકોએ 7થી 8 કિલોમીટર લાંબો ધક્કો મારવો પડશે. અગાઉ આ બ્રિજ પર થીગડા મારીને કામ ચલાવાયું હતું. જો કે હવે સમારકામ જરૂરી હોવાથી 78 દિવસ માટે આ બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. વાહન ચાલકોને 7થી 8 કિલોમીટર ફરીને જવું પડશે. જો કે બ્રિજનું સમારકામ જરૂરી હોવાને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન લાઈવ જોડાઈ ગયા છે. સીધા ચેતન પાસે જઈશું. ચેતન, 78 દિવસ માટે આ બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. હજારો વાહનો આ બ્રિજનો દરરોજ ઉપયોગ કરતા હોય છે, લોકોને તકલીફ પડશે, પણ આ નિર્ણય કેમ લેવામાં આવ્યો?
જી નિધિ, Surat મહાનગરપાલિકાનું ફરી એક વખત બુદ્ધિનું જે પ્રદર્શન છે તે સામે આવ્યું છે. વર્ષ 2011માં જહાંગીરપુરાથી ડભોલીને જોડતો જે શ્યામા પ્રસાદ મુખર્જી જે ઓવરબ્રિજ છે તે લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. 69 કરોડનો ખર્ચો આ બ્રિજ બનાવવા પાછળ કરવામાં આવ્યો હતો. અવારનવાર આ જે બ્રિજ છે તે બ્રિજ ઉપર ગાબડા પડવાની જે ઘટનાઓ છે તે સામે આવતી હતી, પરંતુ તંત્ર દ્વારા સમગ્ર ઘટનામાં મૌન સેવીને ફક્ત આ જે ગાબડા છે તે પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી હતી. આ વચ્ચે જે રીતે બ્રિજ હોનારતની ઘટના બની હતી ત્યારબાદ Surat મહાનગરપાલિકા દ્વારા Surat શહેરના તમામ જે ઓવરબ્રિજ છે તેનો સ્ટ્રક્ચર જે રિપોર્ટ છે તે રિપોર્ટ કાઢવામાં આવ્યો હતો, જેમાં આ જે શ્યામાપ્રસાદ મુખર્જી ઓવરબ્રિજ જે છે તેનો સ્ટ્રક્ચરલ રિપોર્ટમાં એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ બ્રિજ જર્જરિત થઈ ગયો છે અને તેને મરામતની જરૂર છે, જેને કારણે Surat મહાનગરપાલિકા દ્વારા આથી આ જે બ્રિજ છે તે 78 દિવસ માટે બંધ કરવાનો એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. પરંતુ નિધિ, આ બ્રિજ બંધ થવાને લઈને જે વાહન ચાલકો છે તેને 7થી 8 કિલોમીટર સુધીનો જે ચકરાવો છે તે ચકરાવો ફરવાનો પડશે, કારણ કે અહીંથી જ્યારે જહાંગીરપુરાથી ડભોલી જવું હોય તો કોઝવે થઈને આપ કતારગામ અથવા તો ડભોલી સુધી પહોંચશો. અને આ વચ્ચે ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા છે, માર્ચ મહિનામાં વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવા જશે ત્યારે આ બ્રિજ બંધ હશે, જેને કારણે જે વાહન ચાલકો છે, જે વિદ્યાર્થીઓ છે તેને અંદાજિત 5થી 6 કિલોમીટર સુધીનો જે ચકરાવો છે તે ચકરાવો ફરવાનો વારો આવશે. Zee 24 કલાકની ટીમ દ્વારા લોકોને પૂછવાનો પ્રયાસ કર્યો છું. જી, 3 મહિના સુધી આ બ્રિજ બંધ રહેશે, બોર્ડની પરીક્ષા પણ છે, વિદ્યાર્થીઓને હાલાકી પડશે, શું કહેશો?
ના, સારું કહેવાય ને, રસ્તો સારો થઈ જાય તો.
પણ બોર્ડની પરીક્ષા પણ છે.
હા, તો થોડીક તકલીફ પડશે વિદ્યાર્થીને, તો કોઝવે ઉપર થોડુંક ટ્રાફિક થવાનો પ્રશ્ન રહેશે, પણ સરકાર કરે છે કંઈક સારું માટે જ કરતી હોય ને.
જી, આપ જોઈ રહ્યા છો અહીં વિદ્યાર્થીઓ એક પછી એક આવી રહ્યા છે, આપણે તેમને પણ પૂછવાનો પ્રયાસ કરીશું. જી, બોર્ડની પરીક્ષા આવી રહી છે, આ બ્રિજ 3 મહિના માટે બંધ, વિદ્યાર્થીઓએ 3 થી 4 કિલોમીટરનો ચકરાવો ફરવાનો વારો છે, શું કહેશો?
હવે એ બારામાં તો એવું કહેવામાં આવે છે કે આપણે જે કંઈ નિર્ણય લેવામાં આવે, વિદ્યાર્થીઓને ધ્યાનમાં લઈને નિર્ણય લેવામાં આવે તો એ સારું કહેવાય એમ. વિદ્યાર્થીઓને ધ્યાનમાં લઈને, પરીક્ષાના કેન્દ્રમાં લઈને એમ જે કંઈ નિર્ણય લેવામાં આવે એ વિદ્યાર્થીઓના લક્ષમાં લઈને લેવામાં આવે એવું મારું કહેવાનું છે.
હવે બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ 4 થી 5 કિલોમીટર ચકરાવો ફરશે.
નો, હા, તો વિદ્યાર્થીઓ માટે એ થોડુંક વિચારવા જેવી બાબત છે એમ. હા, એમ વિદ્યાર્થીઓ માટે વિચારવા જેવી બાબત છે.
જી, આપ જોઈ રહ્યા છો અહીં ખાસ કરીને જે વાલીઓ છે તે વાલીઓ દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે બોર્ડની પરીક્ષા હશે અને આ દરમિયાન આ જે ઓવરબ્રિજ છે તે લોકો માટે બંધ કરવામાં આવશે, એટલે કે વિદ્યાર્થીઓએ 4 થી 5 કિલોમીટર વધુ અંતર કાપવાનું રહેશે, ઘરેથી અડધોથી પોણો કલાક વહેલો નીકળવું પડશે તો તેઓ જે તે સેન્ટર ઉપર સમયસર પહોંચી શકશે. જી નિધિ.
બિલકુલથી ચેતન, પૂરી માહિતી માટે આભાર. તો આપ જુઓ કેવી રીતે થોડી ઘણી મુશ્કેલી વાહન ચાલકોને પડશે, જો કે સમારકામ પણ એટલું જ જરૂરી છે. જોવાનું રહેશે કે આ સમારકામ ક્યારે પૂર્ણ કરવામાં આવે છે.